હાલો મિત્રો, આ તમને એક ચૈતરભાઈ વસાવાનું એક ભાષણમાં ઇન્ટરવ્યૂ બતાવું તમને. આપણા સરકાર કેટલું હે ને જનતાનું લૂંટે એ ખબર પડે, સમજીએ? તમને એ બતાવું, એટલું લૂંટે હે ને એમ થાય કે આવડે આપણને લગભગ કાંઈ વધવા જ નહીં દે. શું જનતાનું નહીં વધે ને ખેડૂતનું નહીં વધે ને કાંઈ વધશે જ નહીં. એ તમે સાંભળો ને તો તમને એમ થાય કે આ બધું આ જેટલો ખર્ચો કરે છે ને એટલો એટલે ઓલામાંથી વસ્તુ આવી જાય, હું એટલામાંથી આવી જ જાય. અને આ તો ખાલી ભાડે એટલામાં લાવવાનું, ભાડું ગણવાનું. હવે કોણ પછી પૈસા બધા લઈ જાય, એટલું બધું મોંઘું ભાડું કોણ કરતું છે એ ખબર. તમે એને વિડીયો જોવો ને એટલે ખબર પડે તરત જ. કેમ થાય કે આ તો સરકાર બહાર ખોટું કરે હો. ખોટું એટલે આ જ બારું ખોટું થતું એને આટલું બધું થાય જ નહીં. તમે પહેલાં વિડીયો સાંભળો તો આ મૂકું સાઈડમાં, પછી તમને આપણે બધી વાત કહું કે આ બધું કેટલું બધું ખોટું થાય ને શું વસ્તુ આવી છે, સાંભળો પહેલાં.
પ્રજાના ટેક્સના પૈસા વાપરી નાખો, પ્રજાના ટેક્સના પૈસાની તમે તાઇફાઓ કરો, દિવાળી કરો, એ તો ક્યાં સુધી ચાલવાનું? એટલે અમે જનતા જોગ જાહેર કરવા માંગીએ છીએ. કાર્યક્રમો અમે પણ કરીએ છીએ. 15મી નવેમ્બર નેત્રંગ ખાતે અમારો પણ કાર્યક્રમ હતો, લાખો લોકો ત્યાં પણ ઉપસ્થિત હતા. અમે કોઈ સરકારી કચેરીમાં એક રૂપિયાનો ખર્ચો પાડ્યો નથી અને એ લોકોના ખર્ચાઓ તમે જોઈ શકો છો. વીઆઈપી મંડપ અને ડેકોરેશન માટે 5 કરોડ ને 87 લાખ રૂપિયાની ચૂકવણી થઈ છે. એ જ પ્રકારે બીજી બધી વ્યવસ્થા માટે આ લાખોમાં ચૂકવણા થયા છે. મેન મેન જે ચૂકવણા છે તમારા ધ્યાન પર મૂકીશ. આ 3 કરોડ 96 લાખનું ખર્ચો એમણે પાડ્યો છે ત્યાં કપચી અને સ્ટેજની આજુબાજુ બધું મોન્ટોળું નાખવા માટે. એ જ પ્રકારે તમે જોઈ શકો છો પાર્કિંગ કરવા માટે 3 કરોડ 61 લાખ રૂપિયાનો ખર્ચો છે. એ જ પ્રકારે તમે જોઈ શકો છો ત્યાં જે ફાયર અને એમ્બ્યુલન્સના વાહનો ઉપસ્થિત હતા એમના ડીઝલ માટે 16,39,889 રૂપિયાનો ખર્ચો પડ્યો છે. ત્યાં ટ્રોલી ટોયલેટ, જે તૈયાર ટોયલેટ આવે છે ટ્રોલીમાં, એ ટોયલેટ માટે 2,40,86,160 કરોડનો આ લોકોએ ખર્ચો પાડ્યો. એ જ પ્રકારે તમે જોઈ શકો છો સ્ટેશનરીનો ખર્ચો છે, આરોગ્યને લગતી દવાનો ખર્ચો છે અને બીજા ભાડાનો ખર્ચો છે. તમે જોયો આમંત્રિત મહેમાનો માટે એસટી, હવે કયા એવા આમંત્રિત મહેમાનો એસટીમાં બેસીને આવ્યા તો તેમને 1,11,49,508 રૂપિયા ચૂકવ્યા છે. કયા મહેમાનો હશે જે બસમાં બેસીને આવ્યા હશે? એ જ પ્રકારે પીવાના પાણીની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા માટે પીવાના પાણી માટે 51,96,760 રૂપિયા. હજુ બીજા બિલો આવશે. એક પીવાના પાણીનો આ એક બિલ છે, બીજા હજુ છે. બીજા જે જે અધિકારીઓ મૂક્યા છે એના નામજોગ હું તમને બતાવીશ.
હવે એ તમે સાંભળ્યો ને, કેવડો ખર્ચો ગણાવે. જો આવડો ખર્ચો થાય તો જનતાને કાંઈ વધે કે નહીં? મારી ગણતરીમાં કાંઈ વધે જ નહીં જનતા. તમે તો એટલી પાર્ટીઓ કરો તો આ ગરીબને એટલા કરોડના મકાન બનાવી દો ને. એક બે બે કરોડ રૂપિયા તમે ગણો ખાલી, તો કેવડા પૈસા છે? હાલો ગણો, 50 જણાના તો મકાન થાય કે નહીં? 2-2 લાખ માપ માપના તો થાય ને. રે એવું થઈ જાય કે નહીં ગરીબને? હાલો બીજાને ઠીક, ગરીબને જ રહે એવું થઈ જાય કે નહીં? અત્યારે ભલે મકાનનો ભાવ તો ઝાઝો હોય છે, પણ તમે 2-2 લાખ રૂપિયા બધાને દેવા મળે ને તો ખાલી આમ માપ માપ મકાન તો થઈ જ જાય. રે એવું થઈ જાય ગરીબને. હું આ તો તમે ગરીબને રે એવું જ નથી કરી દેતા, પણ સામુના લૂંટે જ જાઓ. અને સામુના કાંઈક મકાન હશે ને એ પાડે હોતે જાઓ. જેવ તેવા માંડ માંડ સણ્યા ને એ પાડ્યા જાઓ. હારા હારાના પાડો તો વાંધો નહીં. આ બધું હે ને તમારું કૌભાંડ તો બહુ મોટું છે, પણ હવે કોણ કે કોઈ કે એવું જ નથી. કે એને બધાને જેલમાં જવું પડે. શું તમારે આમાં નકોરીએ ભરાય ને એને જેલમાં જવાનો વારો આવે. એ એક તમારું કામ ઊંચું છે, એટલે અહીંયા છે ને બધા દબાઈને પાછા પડી ગયા. ખાલી બોલીને રડે, લાંબુ કાંઈ વધતું નથી. રેલવેની ઢોકળી. પણ આમ જા આટલો ખર્ચો નહીં કે આ પાણી કેટલો 50 લાખે પાણી પી ગયું, બરાબર, પીવાનું પાણી. હવે મોટરને ડાર કર્યો હોય મોટર આવી જાય, ડાર આવી જાય, અને હું તો કહું વાડી હોય એટલીમાં જ આવી જાય. શું એટલામાં 2-3 વીઘા વાડી આવી જાય અને એ બધું થઈ હોત જાય. પાણી એના જિંદગી એની યાર. એટલે જ્યાં તમે હે ને ભાજપવાળાને કહી, આપણા સરકારને કહી, જ્યાં તમે હે ને સભા કરો ને એ સ્પેશિયલ મોટર જ નાખી દેવાની. તમારે જ્યાં એમ કે કાંઈ સભા કરવી એ મોટર જ નાખી દેવાની. એટલે પાણી અહીંયા પછી કાયમ જનતાને જ બીજાને જ કાયમ આવે જ્યાં તમે સભા કરો અહીંયા. અને ઓલા મંડપ નાખો ને તો મંડપ હે ને લઈ જ લેવાના, એટલે પછી બીજાને હે ને મોરા માણસને વેચી દેવાના, ઓછા પૈસા એમને દઈ દેવાના. એટલે ઈવડે ફરીને કઈ લગ્ન પ્રસંગમાં કાયમ આવે હો, એટલે વાંધો ન આવે. આ તમે એસટી બસનું ભાડું ગણાવો હો ને તો આવો મોટર લઈ લઈને બસનું ભાડામાં લઈ લો પૈસા, કાંઈ મોરામાં એ કંઈ આવે એવા નથી ને હતા કંઈ. શું મહેમાન સિવાય મોરામાં આવે નહીં, ગાડીઓ લઈ લઈને પૂગી ગયા હોય. પછી ડીઝલને આમાંથી લઈ લો, બધાય વસૂલ કરી નાખો. જનતાને પૈસા ડીઝલ લઈને ગાડીઓ લઈને ફર્યા રાખો ભાઈ. એટલે તમે તો હે ને સારું કૌભાંડ કરો, પણ આ કોઈ કોણ કહે તમને? કંઈક કંઈક બોલે એવા હતા એ નેતા હવે જ મળ્યા ભાગવા. રાજુભાઈ કંઈક બોલતા જ ખેડૂત વચ્ચે એને રાજીનામું દેવા દીધું. હવે શું કરવું? બધા મળ્યા રાજીનામા દેવા, કંઈક બોલે એવા. ના બહુ બોલે તો બહુ બહુ જેલમાં નાખી દે કે ફાંસા નાખો, એટલે જાણે એ તો સામું જોવે નહીં. 5 વર્ષથી આમ તો ગોત્યાય ન જડે, એટલે તમારે ફાયું જ જડે. એટલે એમ તો કાંઈ વાંધો નથી તમારે હે ને. ઘણા આઈડિયા ઘડી ઘડીને માણસને પોરવી દીધા. એવા હલવાડ્યા હે ને કે કોઈ વાત જ જવા દે બધે. કોઈ કોઈ માણસ છે હે ને હરખું હાલે એવું ન રહેવા દીધું. હાલો ના, એ તમે બધો ખર્ચો કરીને ગણાયો, એ તમે લિસ્ટ બહાર પડ્યું છે ત્યારે જ ગણ્યું છે ને. તમે કેટલો ખર્ચો કરો એટલે તમારું મંડપ આવી જાય, બસ લેવી તમે બસ વાત આવી જાય, અને ઓલું આવી જાય, આ મોટર ને વાડી ને બધું આવી જાય. શું એટલે તમે હે ને ખર્ચો માપ રાખો અને હવે ન ખર્ચા પાલટીઓ કરો અને બધા જનતાને જ કાંઈક વધવા દો, કાંઈક જનતાનું સારું કરો, બીજું બધું ઠીક. નકર અમારે શું 5 વારા મત દઈને અમારે તો વળી 5 વારા પાછું પછતાવાનું જ રહે. હતા એને એ દી કાયમ એક જિંદગી રહેવાના. અમે એમ થાય કંઈક નેતા સારા આવે તો કંઈક સારું કરશે, સારું તો કંઈ કરતા જ નથી ને હતું એવું ને એવું હકાલ્યા જાય. હવ હવનું સારું કર્યા જાય, બંગલા બનાવ્યા જાય ને એને જામો ગાડીઓ લીધે જાય, ફટફટીઓ લઈને ફરતા હતા ને ગાડીઓ લઈને મીણ્યા ફરવા આવે. એટલું તમે રાગે પડી ગયું. હા શું ને મિત્રો, તે સારું હાલો, આપણને લગભગ લાંબુ વધવા નહીં દે આવડા પાર્ટીઓ કરી કરીને, ઘડીએ ઘડીએ સફાઈઓ કરશે બધું કરશે ને આપણે કાંઈ વધશે નહીં. નેતા કાંઈ સારા આવતા નથી ને કાંઈ વધવાનું નથી. તે સારું હાલો.